નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ચેન સ્નેચિંગ ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો. રસ્તા પર ચાલતા નાગરિકના ગળામાંથી ચેન ઝડપીને ફરાર થયો હતો. ચેન સ્નેચિંગના ગુનામાં ચાર વર્ષથી ફરાર આરોપી ઝડપાયો. રસ્તે ચાલતા નાગરિકની ચેન તોડી ફરાર થયો હતો. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને તેમજ સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની શહેર પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત તથા અધિક પોલીસ કમિશનર મનોજ નીનામાની સૂચનાના આધારે D C P crime branch Yuvrajsinh Jadeja તથા એસીપી એચ એ રાઠોડની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચઆઈ ભાટીની ટીમના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે શહેરના હરણી રોડ મીરા ચાર રસ્તા પાસેથી વિક્કીસિંહ કલ્યાણસિંહ બરનાલા સિકલીગરને ઝડપી પાડી તપાસ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ગત તારીખ છવ્વીસ બે બે હજાર વીસમાં કારેલીબાગ વિસ્તારમાં બ્રાઇટ સ્કૂલ પાસેથી ચાલતા ફરવા નીકળેલા મહિલાના ગળામાંથી પહેરેલ સોનાની ચેન તોડી પલ્સર મોટરસાયકલ પર બે અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. જેમાં આ ગુનામાં પકડાયેલ વિક્કી સિંઘની સંડોવણી બહાર આવી હતી, જે છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો હતો. તેને